જય ખુખારમાં મેલડી. માતાજીએ ખુખાર મેલડી માંના દીવાબત્તી કરવાની ના કેમ પાડી તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
કંઈક ને કંઈક વચન તોડાવે, સોગન તોડાવે, મેણું મરાવડાવે, ગમે તે મારો કંઈક ગુનો કરાવડાવે, હું કામ કરતી બંધ થઈ જાઉં. એટલે તમારી માં જે દુઃખ હતું એ પાછું ચાલુ ચાલુ રહે. હવે તમે ક્યાંક બીજે જોડાવા જાઓ બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ પછી, પછી કે ખરું તમારા ઘેર કોઈ બહારની મેલડીમાં બેઠેલા છે? તો કે હા, અમે ખુખાર મેલડીમાં બેહાડ્યા હતા. તો કે એવું? હા. તો કે હવે? તો કે કઈ નહીં, હવે તમારી માતાને નહીં ગમ્યું, હવે એને એને મૂકી આવો કે નદીમાં પધરાયો. હવે તમે મને બેહાડો, કોમ કરાવો, કોમ કરતી બંધ થાવ એટલે તમે મને નદીમાં પધરાયો, તો મારે એવું પધરાવું નહીં કોઈના ઘેરથી. એટલી સસ્તી માતા નહીં કે હું કોકના ઘેર બેહું ને કોકના તલાઈમાં પધરાવું. આ શું ખોટું? એટલે ના પાડું છું કે મારો દીવો કરતા ને અગરબત્તી ઘરની બહાર કરજો, મને યાદ કરજો, પ્રાર્થના કરજો, તોય દીવા બરાબર કામ કરી. ચમ મારે તમારી પેઢીમાં હક નહીં કરવો, હું હક બહારનું લઉં, હક બહારનું બેહું, દીકરા હું આલું છું, પણ છતાંય તે તમારી બાધા લટ કોના પાવડાવું છું? તમારી કુળદેવી. કેમ? મારી માનતાથી મને ખબર છે કે મારી માનતાથી દસ દસ પંદર પંદર વર્ષે દીકરા આલું છું ને, જોજો હમણાં આવશે માનતા હો તો તો દસ દસ પંદર પંદર વર્ષે દીકરા આલું છું, છતાંય તે જો કદાચ એક લટનો એક એક હક ના કરતી હોય, કોઈ પારણાનો હક ના કરતી હોય, કોઈ વસ્તુનો હક ના કરતી હોય, તો કેમ નહીં કરતી? આ એ બધા હક તમારી કુળદેવીના છે. તમારી કુળદેવીના હક ક્યારે હું માતા છીનવું કે તમે તમારી કુળદેવી કરતા મને વધારે માનો, મારી પૂજા વધારે કરો, મારું મંદિર બનાવો. મારે એવું કરવું, મારે તમારી કુળદેવીથી મોટું બનવું નથી. તમારા માટે સૌથી મોટી તમારી કુળદેવી. આવી કોઈ માતા જગતમાં જોઈ? આટલું કહેવા વાળી, જાહેરમાં બોલવા વાળી? દીકરા હું આલું છતાંય એમ કહું કે લટ એની તારી કુળદેવીને આલજે, એનો હક છે. દીકરા દીકરીનું કોઈ પણ લગ્ન થાય અને નવી વહુ આવે, કદાચ એના છેડા છોડવાન થાય, તારે અમુક કે ખુખાર મેલડીની માનતા રાખી છે તો અહીં છોડાવવા આવે, અમુક કે ગોમ ટોળાની માતાએ છોડવા જાય, અમુક ફલાણી જગ્યાએ જો જો માનતા હોય, જેને માનતા હોય વધારે એ જગ્યાએ છોડવા જતા. પણ ખરેખરમાં હક છે ને તો તમારી કુળદેવીનો. ભલે તમારા ઘેર બેઠી હોય, ફોટામાં દીવો થતો હોય ને એ છોડાવજો. લટ બાધા દુનિયાના છેડા ચોટીલા જવાની જરૂર નહીં. તમારા ઘેર ચામુંડ બેઠી હોય ને તો એના પારે આલજો. બહુચર તમારા ઘેર બેઠી હોય, ભલે દીવામાં બેઠી હોય, પણ તમારા ઘેર દીકરો આવ્યો, દીકરાનો જન્મ થયો હોય ને તો બહુચરાજી લટ આલવાની જરૂર નહીં. તમારા ઘેર બેઠી ને એના બહુચર જ છે, એ એ જ આલો, એ પોકશે, એ બહુચરાજી નહીં પોકે.
આ શું ખોટું? મહાકાળી તમારા ઘેર છે તો લટ આલવી હોય તો તમારા ઘેર તમારા મહાકાળી જે દીવો તમારા વડવા મૂકીને જ્યાં છે એ મહાકાળી ના લો, એને લટ આલો, એને બાધા આલો તો એ પોકશે. પાવાગઢ જવાની જરૂર નહીં. હા, દર્શન કરવા જઈ શકો. એ લટ આલ્યા પછી બાધા રાખી હોય તો દર્શન કરવા જાઓ, ચુંદડી ઓઢારો, બધું કરો, બાવન ગજની ધજા લગાવો. પણ જો ઘેર બેઠી છે, જો તમે માનો છો કે મારા ઘેર કુળદેવી જાગતી જ્યોત છે, તો તમારે પારકી જગ્યાએ ચો આવું બધું કરવા જરૂર રહે? તમારે ઘેર જ કરવું પડે. આજે મારી વસ્તીને ઘેર પૂછી જોવો છો, ગમે તેવું હોય તો બહુચરાજી જાય ધજા ચડાવવા, લટ આલવા બહુચરાજી જાય, પૂછી જો. આ દર્શન કરવા જાય, એમની ઈચ્છા થાય, મારી છૂટ છે, જવું જોઈએ, બધા ધામમાં જવું જોઈએ. પણ ક્યારે પૂછો છો, મારી વસ્તી બીજી જગ્યાએ કદાચ મોનતા ના રાખે, પૂછી જો રાખે? ચમ કે હું ખબર છે હું મારા ઘેર મારી માં જાગતી બેઠી છે, મારા દુનિયાની માતાની મોનતા શું લ્યા રાખવાની જરૂર? તો તમારા ઘેર એવી જાગતી માતા બેઠી છે ને, તો આ બધા હક અધિકાર આલજો કુળદેવીના. શું કીધું? આ બધાએ હક અધિકાર છીનવ્યા છે. તમારો કોઈ અધિકાર છીનવે તો તમને ગમે છે? તમારું સ્થાન જે જગ્યા પર હોવું જોઈએ એની જગ્યાએ તમને કોઈ બીજું સ્થાન મળે તો તમે નિરાશ થાવ કે નહીં? તમારા સન્માન ઉપર ઠેસ પહોંચે કે નહીં? અપમાન થાય કે નહીં? તમે ચાર ભાઈઓ છો, ચાર ભાઈમાં સૌથી મોટો જે ભાઈ હોય, કોઈ પણ કંકોત્રી લખાય તો સૌથી મોટો ભાઈ હોય એનું પહેલું નામ હોય, પછી એના નાના ભાઈનું, પછી એના નાના ભાઈનું, પછી એના નાના ભાઈનું. હવે જે મોટો ભાઈ સૌથી મોટો છે એનું નામ તમે ચોથા સ્થાને લખો તો એનું અપમાન કહેવાય કે નહીં? કહેવાય ને. ભાઈ ભલે બોલશે નહીં પણ રિહાશે તો ખરો જ. ચમ ભાઈ ભૂલી ગયો કે છેલ્લે મારું નામ લખ્યું? અમુક તો કંકોત્રી કદાચ કંકોત્રી વાળા છાપવાનું ભૂલી જાય તોય લડાલડ કરે. ટવકામાં એક દીકરાનું નામ રહી જાય છે તો કે ચમ અમારો દીકરો હરખામણો છે, તમે અમારા દીકરાનું નામ ના લખાયું છે, કે મોમાન દીકરાનું નામ લખાયું, અમારા દીકરાનું ના લખાયું. રિહાવશો ને હક માટે, તમારો હક છે અહીંયા આગળ. તમારા અપમાન થાય છે ને, અપમાનજનક લાગે છે ને, તેરી દેવી શક્તિ છે. તો તમારી કુળદેવી, તમારો ભગવાન, એનું સ્થાન હંમેશા મોટું હોવું જોઈએ. એના પછી બીજી બધી માતાઓ, એના પછી બીજી બધી માતાઓનો હક અધિકાર. આ જો સમજી જાય ને તો હાજરા હજુર તમારી માં જાગતી ઘેર બેઠી છે.
લગ્ન કરો તો કંકોત્રી છપાવો તો તમારી કુળદેવીનું નામ હોવું જોઈએ. ભલે પેલા જય ગણેશાય કરો, પણ પેલા કુળદેવી પછી જે માતાને માનતા હોય. કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ જયકારો બોલવાનું થાય તો કદાચ કુળદેવીનો પેલા જયકારો બોલાય પછી દુનિયાની માતાઓનો બોલાય. અહીં આવો તોય તે મનથી બોલો, તમારા મનથી બોલી નાખો તમે કે તમા મારી ચામુંડ માની જય, મહાકાળી માની જય, પછી મારી જય બોલજો બસ. આનાથી વિશેષ શું કહું? જેમ કે તમારા માટે સૌથી મોટી તમારી માં છે. હવે ભલે બાપ દાદા જે કર્યું એ, અને અમુક તો ડર ના માર્યા, બાપ દાદાનું જે ચાલે એ ચલાવો. અને શું ગલતી હોય તો ગલતી જ ચલાવવાની. તમને સમજ હોય, સદબુદ્ધિ આવી હોય, જ્ઞાન આવ્યું હોય તો ડરવાનું નહીં ગોડાવો. તમને જે સાચું લાગતું હોય સત્યના ન્યાયના કદાચ કોઈ દુનિયાની માતા નડવા દો તો મેલડી મટી જાવ. ડર નહીં રાખો ક્યારે કોઈ દેવી શક્તિનો વ્યવહાર કરવા માટે, હક અધિકાર માટે ક્યારેય ડર નહીં રાખવો. સમજ્યા? કોઈ દા કુળદેવીની આરતી ઉતારીશ પૂછો કેટલા ઉતારી આરતી કુળદેવીની? મારા ધોમમાં આવ્યા પછી ચાલુ કર્યું હશે, એટલે આવું આંગળી ઊંચી થાય છે, નકર એ કઈ ના ના દેખાય. આ ખુખાર મેલડીની તો આમ આમ થાકી જાય, દજાય તોય ના છોડે. તો દર રવિવારે કઈ નહીં તો દર રવિવારે ના થાય તો દર મંગળવારે, દર રવિવાર સમય ના મળે અહીં આવવાનું હોય તો દર મંગળવારે કરો. દર પૂનમે એક ગોઠવો કે પરિવાર ભેગા થઈ અને બસ દર પૂનમે એક આદત બનાવો. ભલે રોજ ભોણું ભોણું ધરાવતા દીવા બત્તી કરતા, પણ દર પૂનમ આવે તો દર પૂનમે એક નિયમ બનાવો કે માના નિવેદ કરવાનું, ધરાવવાનું, અને બધા પરિવારના ભલે ચાર સભ્ય હોય કે બે હોય કે તમે એકલા માનવા વાળા હોય તો એનો નિવેદ કરીને આરતી ઉતારો. બહુ વાલું લાગશે માને, બહુ વાલું લાગશે, તમે પ્રિય બની જશો એના. અને આ બધું કર્યા વગર કશું નહીં થાય, એમને એમ નહીં મળવાનો આશીર્વાદ, ભૂલી જજો હો. આશા ના રાખતા એ કે જાદુ મંતર નહીં, આ બધું કરવું પડશે તારે થાય. મારી વસ્તી આ બધું જાળવ્યું છે ને તારે આવી માતા બોલું છું. થોડું તો જાળવી રાખો, થોડું તો કરી જો, અનુભવ થઈ જશે કે માતાનો વાલ ને પ્રેમ ને એનું સુખ આલેલું ચેવું હોય છે. હજુ અનુભવ નહીં ગોડાવો, અનુભવ નહીં, વિચાર કરો ને વસ્તુ હાજર કરે ને માતા કહેવાય. એના પ્રાર્થના કરવાની ના આવે, ખાલી વિચાર આવે ને મનમાં કે મારા ખાવું છે તો એ જ વસ્તુ તમને લાઈન કોકને નિમિત્ત બનાવીને ખવડાવું કે લે દીકરા, તું વિચારતો તો કે મારે આઈસ્ક્રીમ ખાવો છે કે લે આઈસ્ક્રીમ. અને અનુભવ થયા હશે જેટલા નહીં. વિચાર આવે કે મારા હારું હોટલમાં જ ખાવું, પૈસા નહીં, ખાલી મનથી વિચાર કરી છે થોડો જીવ બારણ કરવા તો હોટલમાં ખાવાની ઈચ્છા પણ પૈસા નહીં. આપે રૂપે કોઈ મિત્રનો તમારો ફોન આવે કે લે હેડ ખાધું તો કે ના નહીં ખાધું, લે હેડ તો આપણે હોટલમાં જમવા. તો તમારે એવું નહીં વિચારવાનું કે મિત્ર લઈ જાઓ, ના હું મેલડી માતા આવું, લે હેડ ખવડાવું તને. આટલું સુધી સંભાળ રાખું, પછી બીજી ચો વાત રહી કહો.
ચોક રોડ ઉપર જતા હોય ને પેટ્રોલ કદાચ પતી ગયું, તમને ખબર ના હોય ને મન લાગે કે હારો બહુ તાપ છે, દીકરો બહુ હેડ છે, જો અત્યારે પતી ગયું તો, તો તમને ખબર ના હોય ધક્કો મારી આલું પેટ્રોલ પંપ સુધી. આવી સંભાળ રાખે માં. તો વિચારો, આવો પ્રેમ કરતી થઈ જાય તો તમે એને ભૂલો. તમને એવું લાગે કે દુનિયા લૂંટાઈ જતી લૂંટાઈ જવા દે, દુનિયા છોડી દેતી છોડી દેવા દે, કાકા કુટુંબ નહીં હોય, મોમા મોહાર નહીં હોય, મારો પરિવારે કદાચ મને સાથ નહીં આલે, પણ મારી માં જ મારી જોડે છે. અને એ છે તો પરિવારે છે, કુટુંબ છે, સમાજ છે, દુનિયા છે. આજ હું માતા છું તારે મારી વસ્તીનું આજે દુનિયા થાય છે ને. હું માતા ના હોત તો આજ મારી વસ્તી રખડતી હોત રોડ ઉપર, એમનો કોઈ ચાનોય ભાવ ના પૂછે. આજ આવો આવો ને આવકારા મળે તો કોના મળે છે? મારા મેલડીના નામ ના મળે છે ને. તે એવી રીતે તમારી માં જો તમારી જોડે પક્ષમાં રહી જાય ને તો ભલે મનથી એવું રાખવાનો કે આ એકેય મારા નહીં, મારી માં જ મારી છે. ભલે સંબંધ બધા જો રાખવાના એવું નહીં તો છોડ દેવાના બધા, પણ દુઃખ પડશે ને ત્યારે કોઈ તમારી દુઃખની કદર કરવા વાળું હોતું. છેલ્લે બધા સાથ છોડ દે છે, છોડ દેશે ને, છોડી દીધા એટલે તો આયા છે માથે પડવા.